જમનું યાર
હા, કોઈને કહેવાય નહીં, આ તો કાઢું.
કોઈ કહેવાય નહીં.
હમ
હમણાં તો કે કશું નતું લ્યા.
તો ચો છે? કોઈ દેખાતું નહીં.
હા હા,
શું છે? કોઈ છે નહીં. ચો છે? ચો છે? પણ દેખાતું નહીં.
તમે બસો તો જો. બોલ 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 બોલ.
નહીં દેખાતું. શું દેખાય છે? અરે આવ્યું તો પાછા
અરે ભૂત, અરે ભૂત, ભૂત, અરે ભૂત, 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 ભૂત.
આવ્યું તો ભૂત આવે છે. લે, ઓમ આવ્યું.
કહું તાપણી કરી બેઠા હતા તો તો દેખાયું, અને અહીં તાપણી બેઠા અહીંયા બેઠું, એટલે તો જ્યાં તો તો આવ્યું.
હવે શું કરીશું? હવે શું કરીશું? હા, ઓમ થી ઓમ ના હવાડ્યા ઓય આવી ગયું જોડે. તો જ્યાં તો તોય આવ્યું.
આમાં આપણે કરશું શું?
હા તાન હા
આમાં આપણે શું કરશું?
આવી લે પાછું આવી.
અરે આ ભૂત આવી ગયા, અરે ભૂત આવી ગયા, અરે ભૂત આવી ગયા, ભૂત આવી ગયા, ભૂત આવી.
અરે ભૂત આવ્યું. અરે ના હો લે, ના હો.
કહું તાપણી કરી બેઠા હતા તો તો દેખાયું, અને અહીં તાપણી બેઠા અહીંયા બેઠું, એટલે તો જ્યાં તો તો આવ્યું.
હવે શું કરીશું? હવે શું કરીશું? હા, ઓમ થી ઓમ ના હવાડ્યા ઓય આવી ગયું જોડે. તો જ્યાં તો તોય આવ્યું.
આમાં આપણે કરશું શું?
હા તાન હા
આમાં આપણે શું કરશું?
આવી લે પાછું આવી.
અરે આ ભૂત આવી ગયા, અરે ભૂત આવી ગયા.
અરે ભૂત આવ્યું. અરે ના હો લે. હા, રાતે ના આવાય.
મને પરિવાર નહીં આવું.
હા, ગોણી અડી ગઈ છે ને તમે બી ગયા છો યાર ભૂતથી.
ડબુ લાખે છે ઘાટા ઘાટે છે.
હા, પણ હવે રાતે કોઈ દાડો નહીં આવવાનું આપણે. હો.
ના ભાઈ.